આપણા સ્માર્ટફોનમાં થતી વાઇબ્રેશનથી માંડીને મોટી મોટી ઇલેક્ટ્રિક ટ્રેનની સ્પીડ સુધી, ઇલેક્ટ્રિક મોટર્સ ખરેખર તો આપણી આખી દુનિયાને ચલાવી રહી છે. તે દરેક જગ્યાએ છે, પણ આપણે ભાગ્યે જ વિચારીએ છીએ કે એની અંદર, એના દિલમાં કેટલી જટિલ એન્જિનિયરિંગ છુપાયેલી છે.
તો પછી સવાલ એ થાય કે કોઈ પણ મશીન માટે એકદમ પરફેક્ટ, એકદમ શક્તિશાળી દિલ, એટલે કે મોટર, ડિઝાઇન કરવા માટે ખરેખર શું જોઈએ? આ કોઈ સામાન્ય કામ નથી, આ તો કળા અને વિજ્ઞાનનો એક અદ્ભુત સંગમ છે. તો ચાલો, આ એન્જિનિયરિંગની સફર પર સાથે નીકળીએ. આપણે શરૂઆત કરીશું મોટરના ચુંબકીય હૃદયથી, પછી સમજીશું લોખંડ અને તાંબા વચ્ચેની ખેંચતાણ, મળીશું એક ગુમનામ હીરો, એટલે કે ઇન્સ્યુલેશનને, પછી જોઈશું એર ગેપનો નાનકડો પણ મોટો પડકાર અને છેલ્લે આ બધું વાસ્તવિક દુનિયામાં કેવી રીતે કામ કરે છે એ સમજીશું.
તો સૌથી પહેલી અને સૌથી પાયાની વાત, મોટરના ધબકારા પાછળનો સિદ્ધાંત શું છે? વેલ, બધી શરૂઆત થાય છે ચુંબકીય શક્તિ માટે એક અદૃશ્ય રસ્તો બનાવવાથી.
આ અદૃશ્ય રસ્તાને ટેકનિકલ ભાષામાં મેગ્નેટિક સર્કિટ કહેવાય છે. એમ સમજો કે આ એક સુપર હાઇવે છે, જેના પર ચુંબકીય ઊર્જા, જેને ફ્લક્સ કહેવાય છે, તે દોડે છે. અને આ હાઇવે પર ફ્લક્સને ધક્કો કોણ મારે છે? એ છે મેગ્નેટોમોટિવ ફોર્સ અથવા એમએમએફ. એ રસ્તાના અવરોધ, એટલે કે રિલક્ટન્સને હરાવીને ફ્લક્સને આગળ વધારે છે.
હવે આ કદાચ થોડું જટિલ લાગી શકે, પણ એને સમજવાની સૌથી સહેલી રીત છે એની સરખામણી ઇલેક્ટ્રિકલ સર્કિટ સાથે કરવી. જુઓ, જેમ ઇલેક્ટ્રિકલ સર્કિટમાં વોલ્ટેજ ઈએમએફ કરંટને રેઝિસ્ટન્સની સામે ધકેલે છે, બસ એ જ રીતે મેગ્નેટિક સર્કિટમાં એમએમએફ ફ્લક્સને રિલક્ટન્સની સામે બનાવે છે. એકદમ સમાંતર.
ચાલો, આને પ્રેક્ટિકલી જોઈએ. આ એક ઇન્ડક્શન મોટરની અંદરની તસવીર છે. અહીં આ જે તૂટક રેખાઓ દેખાય છે ને, એ જ છે પેલો ફ્લક્સનો સુપરહાઇવે. તે બતાવે છે કે ચુંબકીય શક્તિ કેવી રીતે સ્ટેટર, રોટર અને એ બંનેની વચ્ચેની નાનકડી જગ્યામાંથી એક ચોક્કસ રસ્તેથી પસાર થાય છે.
અને વાત ખાલી ઇન્ડક્શન મોટરની નથી, આ સિદ્ધાંત તો બધી જ મોટર્સને લાગુ પડે છે. અહીં એક ડીસી મશીન છે, ડિઝાઇન ભલે અલગ હોય, પણ જો, અહીં પણ ફ્લક્સનો માર્ગ કેટલો સ્પષ્ટ છે: Yoke, poles, air gap, armature. કહેવાનો મતલબ એ છે કે મોટરનો પ્રકાર ભલે ગમે તે હોય, ચુંબકીય શક્તિને કાબૂમાં રાખવાનો મૂળભૂત નિયમ તો એનો એ જ રહે છે.
ઓકે, તો હવે વાર્તામાં બે મુખ્ય ખેલાડીઓની એન્ટ્રી થાય છે. એક છે લોખંડ, જે ચુંબકીય રસ્તો બનાવે છે, અને બીજું છે તાંબુ, જે વિદ્યુતનો રસ્તો બનાવે છે. અને આ બંને વચ્ચે હંમેશા એક ખેંચતાણ ચાલતી રહે છે, જેને ડિઝાઇનર્સ સમાધાન કહે છે.
જેમ કે વાઇન્ડિંગ માટે શું વાપરવું, તાંબુ કે એલ્યુમિનિયમ? આ એક ક્લાસિક સવાલ છે. એલ્યુમિનિયમ જુઓ તો સસ્તું છે અને હલકું પણ છે, પણ બીજી બાજુ તાંબુ વીજળીનું ખૂબ જ સારું વાહક છે, જેનાથી મોટર વધુ કાર્યક્ષમ બને છે. તો ડિઝાઇનરે પસંદગી કરવી પડે છે, ઓછો ખર્ચ અને વજન જોઈએ કે પછી વધુ પાવર અને કાર્યક્ષમતા? આ જ તો છે ડિઝાઇનિંગનો અસલી પડકાર.
અને ચુંબકીય રસ્તા માટે વપરાતી સામગ્રીનું શું? વેલ, એના માટે તો ડિઝાઇનર પાસે એક આખી વિશ લિસ્ટ હોય છે. તેમને એવી સામગ્રી જોઈએ જે ફ્લક્સને સરળતાથી પસાર થવા દે, જે ખૂબ બધો ફ્લક્સ સહન કરી શકે અને આખી પ્રક્રિયામાં બને એટલી ઓછી ઊર્જા ગુમાવે. હવે કોઈ એક સામગ્રીમાં આ બધું તો મળવાનું નથી, એટલે જ સિલિકોન સ્ટીલ જેવી ખાસ મિશ્ર ધાતુઓ પસંદ કરાય છે, જે આ લિસ્ટના મોટાભાગના મુદ્દાઓ પર ખરી ઉતરે.
હવે વાત કરીએ મોટરના એક એવા ભાગની જે દેખીતી રીતે બહુ મહત્વનો નથી લાગતો, પણ હકીકતમાં એ જ મોટરનું આયુષ્ય નક્કી કરે છે. આ છે આપણો ગુમનામ હીરો, ઇન્સ્યુલેશન. એ ભલે નાજુક હોય, પણ એની ભૂમિકા સૌથી મોટી છે.
બસ એક આંકડો યાદ રાખો, વીસ હજાર કલાક. એક સ્ટેન્ડર્ડ મોટરનું ઇન્સ્યુલેશન જો એના મહત્તમ તાપમાન પર સતત ચાલે તો લગભગ આટલા કલાક સુધી ટકી રહેવાની અપેક્ષા હોય છે. આનાથી વધુ ગરમી એટલે આયુષ્યમાં સીધો ઘટાડો.
અને આ નિયમ તો ખરેખર ચોંકાવનારો છે. સામાન્ય રીતે એવું મનાય છે કે તાપમાનમાં દસ ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય તો ઇન્સ્યુલેશનનું આયુષ્ય સીધું અડધું થઈ જાય છે. મતલબ સાફ છે, ગરમી એ મોટરની સૌથી મોટી દુશ્મન છે. ઓવરહીટિંગ એટલે મોટરનું ધીમું પણ નિશ્ચિત મૃત્યુ.
અને બસ આ જ કારણ છે કે ડિઝાઇનરોએ ખૂબ જ કાળજીપૂર્વક યોગ્ય ઇન્સ્યુલેશન વર્ગ પસંદ કરવો પડે છે. તે મોટર કેટલી ગરમી પેદા કરશે તેના પર આધાર રાખે છે. જેમ કે ક્લાસ એફ ઇન્સ્યુલેશન એકસો પંચાવન ડિગ્રી સેલ્સિયસ સહન કરી શકે, જ્યારે ક્લાસ એચ એકસો એંશી ડિગ્રી સુધી ટકી શકે. અહીં જો ખોટી પસંદગી થઈ તો મોટર સમય પહેલાં જ ફેલ થઈ જશે, એ નક્કી છે.
ચાલો, હવે મોટરની અંદર એક એવી જગ્યાની વાત કરીએ જે દેખીતી રીતે ખાલી છે, પણ પડકારોથી ભરપૂર છે. આ છે એર ગેપ, એક અદૃશ્ય પણ અત્યંત મહત્વપૂર્ણ પડકાર. મોટરના ફરતા ભાગ એટલે કે રોટર અને સ્થિર ભાગ એટલે કે સ્ટેટર, એ બંને વચ્ચેની આ નાનકડી જગ્યા ડિઝાઇનર માટે સૌથી મોટા માથાના દુખાવા જેવી છે. કેમ? કારણ કે આ એ જગ્યા છે જ્યાં ચુંબકીય ઊર્જાએ એક ભાગમાંથી બીજા ભાગમાં કૂદકો મારવાનો હોય છે અને હવા ચુંબકત્વ માટે સારી વાહક નથી.
આ બે તસવીરો વચ્ચેનો તફાવત જ આખી સમસ્યા છે. ડાબી બાજુ જુઓ, આ છે ડિઝાઇનરનું સપનું, ફ્લક્સ એકદમ સીધી લીટીમાં ગેપ પાર કરે. પણ જમણી બાજુ છે વાસ્તવિકતા. હકીકતમાં ફ્લક્સ સીધું રહેવાને બદલે ધાતુના છેડાની આસપાસ ફેલાઈ જાય છે. આ અસરને ફ્રિન્જિંગ કહેવાય છે.
હવે આ ફેલાવાને કારણે શું થાય? સીધી વાત છે, મેગ્નેટિક સર્કિટનો અવરોધ એટલે કે રિલક્ટન્સ વધી જાય છે. એનો મતલબ કે મોટરને એટલું જ પાવર પેદા કરવા માટે વધુ મહેનત કરવી પડે છે. એટલે જ ડિઝાઇનરો કાર્ટનના ગેપ કોએફિશિયન્ટ જેવા જટિલ સાધનો વાપરીને આ ફેલાવાની એકદમ ચોક્કસ ગણતરી કરે છે.
તો આપણે અત્યાર સુધી જે અલગ અલગ ટુકડાઓ જોયા, ચુંબકીય સર્કિટ, મટીરિયલ્સની પસંદગી, ઇન્સ્યુલેશનની મર્યાદાઓ અને એર ગેપની જટિલતા, ચાલો હવે બધાને જોડીને જોઈએ કે એક સફળ ડિઝાઇન કેવી રીતે તૈયાર થાય છે.
દિવસને અંતે મોટર ડિઝાઇન એ સમાધાનની એક કળા છે. લોખંડની એક લિમિટ છે, જેનાથી વધુ ફ્લક્સ આપો તો ઊર્જાનો બગાડ થાય. તાંબામાં વધુ પડતો કરંટ દોડાવો તો તે ભઠ્ઠી બની જાય. ગરમી તો આયુષ્યની દુશ્મન છે જ. આ બધાની ઉપર યાંત્રિક મજબૂતાઈ, ઉત્પાદનનો ખર્ચ અને આંતરરાષ્ટ્રીય માપદંડો જેવી વ્યવહારિક મર્યાદાઓ પણ છે. એક શ્રેષ્ઠ મોટર એ છે જે આ બધા પરિબળો વચ્ચે એકદમ પરફેક્ટ સંતુલન સ્થાપિત કરે.
આ બધું આપણને એક ખૂબ જ રોમાંચક પ્રશ્ન પર લાવીને મૂકે છે. હવે જ્યારે એમોર્ફસ એલોય જેવી નવી અને વધુ સારી સામગ્રીઓ આવી રહી છે, ત્યારે ભવિષ્યની મોટર્સ કેવી દેખાશે? શું તે વધુ નાની, વધુ શક્તિશાળી અને કલ્પના બહારની કાર્યક્ષમ હશે? એક વાત તો ચોક્કસ છે, આ અદૃશ્ય શક્તિનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવળ છે.